હર મહાદેવ. આજનો વિષય છે, રાહુની મહાદશામાં શનિનું અંતર આવે તે સમય દરમિયાન જાતકને કેવા ફળની પ્રાપ્તિ થાય? તો જન્મ કુંડળીની અંદર કેન્દ્ર, ત્રિકોણ અથવા તો ઉચ્ચનો શનિ જાતકને સારું અને ઉત્તમ ફળ આપે છે. ઘરની અંદર માંગલિક પ્રસંગોથી માંડીને એના દરેક કાર્યની અંદર એને સફળતા પ્રાપ્ત થતી હોય છે. સરકારી કામકાજોની અંદર સફળતા અને એવા કાર્યો જાતક કરે છે જે લોકોના ઉપયોગી હોય, તેથી જાતક એક આનંદનો અનુભવ કરતો હોય છે. અને આ સમય દરમિયાન જાતકને એક નાનીથી મોટી એના કર્મો અનુસાર સફળતા જરૂરથી પ્રાપ્ત થતી હોય છે. બીજું, જ્યારે છઠ્ઠા, આઠમા, 12મા સ્થાનની અંદર બિરાજમાન હોય તેવા સંજોગોમાં શનિ દાંપત્ય જીવનની અંદર ખરાબ રિઝલ્ટ આપતો હોય છે. મન દુઃખ અને નાના મોટા ઝઘડા ઘરમાં, ફેમિલીમાં ભાઈઓથી થતા હોય છે અને માનસિક રીતે માણસ ઘણા બધા ઉપાયો કરવા છતાંય રસ્તા નથી મળતા હોતા. રાહુથી જ્યારે છઠ્ઠા, આઠમા, 12મા સ્થાનમાં હોય તેવા સંજોગોમાં જાતકને હૃદયરોગથી સાવધાન થવું પડતું હોય છે અને એડવાન્સમાં શનિદેવના અનુષ્ઠાન અને શનિદેવનું શરણું લેવું પડતું હોય છે. માટે ચંદ્રથી જ્યારે છઠ્ઠા, આઠમા, 12મા હોય, 12મા ભાવની અંદર બિરાજમાન હોય, બીજા અને સાતમા ભાવનો અધિપતિ થતો હોય તો પણ જાતકને ઘણી વખત મરણતુલ્ય પથારીમાંથી પસાર થવું પડતું હોય છે. માટે જાતકે મહામૃત્યુંજયનું અનુષ્ઠાન અને શનિદેવનું શરણું અને એમના જાપ અનુષ્ઠાન કરવાથી એને લાભની પ્રાપ્તિ થાય છે. હર હર મહાદેવ.